નમસ્કાર મિત્રો, વેધર ઇન્ફોર્મેશનમાં આપનું સ્વાગત છે અને હું છું પરેશ. મિત્રો, ખાસ કરીને આજે વિડીયો આપણે ખેડૂતોને એક મોટી અપીલ કરવાની છે. અપીલ એ કરવાની છે કે અત્યારે ઘઉંનું હાર્વેસ્ટિંગ ચાલુ છે ને ઘણા બધા મિત્રો છે એ જે પડું છે એ સળગાવતા હોય છે, એટલે આજે પરાળ સળગાવવામાં આવે છે એનાથી શું નુકસાન થાય છે એ પણ માહિતી આપવાની છે ને આપણે પરાળ સળગાવવાનું બંધ કરવું પડશે. જેના વિશે ખાસ સૌપ્રથમ તો આપણે ચિંતાજનક બાબત એ છે કે ગુજરાતની જમીનો, જો કે આમ તો દેશની અન્ય વિસ્તારોની જમીનમાં પણ હવે ચિંતાજનક રિપોર્ટો આવી રહ્યા છે, પણ ખાસ કરીને આપણે ગુજરાત વિશે વાત કરીએ તો ચિંતાજનક રિપોર્ટ એ છે કે ધીમે ધીમે સેન્દ્રિય કાર્બનનું લેવલ ડાઉન થઈ રહ્યું છે. આ જ રીતે જો સેન્દ્રિય કાર્બનનું લેવલ છે એ ડાઉન થશે તો લગભગ હવે થોડા જ વર્ષોની અંદર આપણી જમીનો બંજર થઈ જશે અને આપણી જમીનો છે એ ઉત્પાદન આપવા લાયક નહીં રહે. એટલે હવે આપણે ક્યાંક સમજવાનું છે. પહેલાં તો આપણે કઈ રીતે આપણી જમીનોને ખરાબ કરીએ છીએ. પહેલું કારણ તો એ છે કે આપણે રાસાયણિક ખાતર અને કેમિકલ પેસ્ટિસાઇડ દવાનો વધારે પડતા ઉપયોગ અને ખોટી રીતે ઉપયોગ કરવામાં આવે છે, જેને કારણે પણ આપણે જમીનો ખરાબ કરી છે. આમ જોવા જઈએ તો ખેડૂતો છે એ કયા ખેડૂત વધારે સારું ઉત્પાદન લઈ શકશે? તો કે જે ખેડૂતની જમીન છે એ વધારે પડતા ફળદ્રુપ હશે એ ખેડૂત વધારે ઉત્પાદન લઈ શકશે. તો ફળદ્રુપ જમીનની વ્યાખ્યા શું? તો કે જેની અંદર આપણે વારંવાર વ્યવસ્થિત ઊંડી ખેડ થતી હોય છે, એની અંદર દેશી ખાતર પડતું હોય છે, એની અંદર અળસિયા અને મિત્ર જીવાતનું પ્રમાણ વધારે હોય છે, એની જમીન ફળદ્રુપ. હવે અળસિયા અને મિત્ર જીવાત જે હોય છે એનું પ્રમાણ વધારે હોય તો આપણી જમીન ફળદ્રુપ રહે, એનું પ્રમાણ ઘટે તો આપણી જમીન છે એ નબળી પડતી હોય છે, એની ફળદ્રુપતા ઘટે છે અને આપણે જે મિત્ર જીવાત છે, અળસિયાઓ છે, એને આપણે મારવાનું કામ કરીએ છીએ. પહેલી વાત તો એ કે જે આપણે રાસાયણિક ખાતર કે જે કેમિકલ ખાતર વાપરીએ છીએ, ડીએપી, યુરિયા, બાર બત્રીસ સોળ અને બીજા પણ અન્ય પ્રકારના જે કેમિકલ ખાતર વાપરીએ છીએ, આ ખાતરને કારણે પણ અળસિયા અને આપણી જમીનમાં રહેલ મિત્ર જીવાત છે, ઘણી બધી સૂક્ષ્મ જીવાતો પણ છે જે આપણી જમીનને ફળદ્રુપ કરવાનું કામ કરે છે, એને આપણે મારી મારવાનું કામ કરીએ છીએ. એ ખાતર નાખવાથી કેમિકલને કારણે મરે છે. બીજી રીતે આપણે એવી રીતે મારીએ છીએ કે જે આપણે કેમિકલ દવા છે જમીનમાં પાણી સાથે પીવડાવતા હોય. ઘણી વખત એવું બને કે ઘઉંનું વાવેતર કરો તો પેન્ડીમિથાલિન આપણે પીવડાવતા હોય છે. ઘણી વખત આપણે મુંડા માથે અથવા તો અન્ય જીવાત માટે ક્લોરોપાયરીફોસ અથવા તો એ પ્રકારની દવાઓ છે જમીનમાં પીવડાવતા હોય છે. આ જે કેમિકલ દવાઓ છે જમીનમાં તમે પાણી સાથે પીવડાવો, એ પાણી સાથે પીવડાવો એને કારણે પણ અળસિયા અને બીજી અન્ય મિત્ર જીવાતો છે એ મરે છે. એટલે આ જે અળસિયા અને અન્ય મિત્ર જીવાત મરે છે જેને કારણે આપણી જમીનની ફળદ્રુપતા છે એ ડાઉન થઈ રહી છે, દિવસે દિવસે ઉત્પાદન છે એ ઘટી રહ્યા છે. વારંવાર કેમિકલ પેસ્ટિસાઇડ અને રાસાયણિક ખાતરને કારણે જમીનો કડક થઈ રહી છે, હાર્ડ થઈ રહી છે અને જેને કારણે પણ આપણી જમીનો છે નબળી પડી રહી છે, ખેડૂતોનું ઉત્પાદન ઘટી રહ્યું છે અને ઉત્પાદન ઘટવાને કારણે ખેડૂતો છે આર્થિક રીતે નબળા પડી રહ્યા છે. બીજી રીતે આપણે જમીનનું નુકસાન એ રીતે કરીએ છીએ કે મોટા ભાગે જોવા જઈએ તો ગુજરાતની અંદર ઘણા વિસ્તારોની અંદર ઘઉંનું વાવેતર થાય છે અને ઘઉંનું વાવેતર થાય અને ઘઉં તૈયાર થઈ જાય પછી ઘઉંને જે હાર્વેસ્ટર આપણે હાંકી નાખીએ પછી પાછળથી પરાળ સળગાવવામાં આવે છે, એટલે કે જે આપણું ખેતર હોય એને સળગાવી દેવામાં આવે છે. ખેતર સળગાવવામાં આવે છે એની અંદર પણ જોવા જઈએ તો ઘણી પ્રકારની જીવાતો છે મૃત્યુ પામે છે. એટલે એક પ્રકારે અન્ય જે જીવાત છે, કરોડોની સંખ્યામાં જીવજંત છે એ મૃત્યુ પામે એનું પણ પાપ આપણી ઉપર લઈએ છીએ. એ સાથે આ જે પરાળ સળગાવવામાં આવે જેને કારણે પણ અળસિયા અને જે બીજા સૂક્ષ્મ જીવાતો છે એ મૃત્યુ પામે છે અને એ મૃત્યુ પામવાને કારણે પણ આપણી જમીન છે અંતે નબળી પડે છે. એટલે ખાસ કરીને જોવા જઈએ તો આ જે પરાળ સળગાવીએ છીએ એને કારણે પણ આપણે જેવી રીતે કેમિકલ પેસ્ટિસાઇડ અને રાસાયણિક ખાતરથી આપણે નુકસાન થાય, એવી જ રીતે આ પરાળ સળગાવવાથી, પડું સળગાવવાથી આપણે નુકસાન થાય છે. મિત્ર જીવાત અને અળસિયા જે અળસિયા જેવા જે મિત્ર જીવાતો છે કે જે આપણી જમીનને ફળદ્રુપ કરવાનું કામ કરે છે એ મરી જાય છે. એક તો એ રીતે નુકસાન કરે છે, બીજી રીતે પરાળ સળગાવવાને કારણે જે આપણે લભ્ય સ્વરૂપની અંદર જે તત્વો હોય છે, કેમ કે જમીનની અંદર nitrogen, phosphorus, potash, calcium, magnesium, sulphur, zinc, copper, boron, ferrous, manganese, chlorine, molybdenum, લોહ, જસત આવા અન્ય પ્રકારના જે તત્વો હોય છે, આ તમામ તત્વો હોય છે જાગૃત સ્વરૂપમાં હોય છે, લભ્ય સ્વરૂપમાં જેને કહી શકાય. હવે એ લભ્ય સ્વરૂપમાં હોય તો જ આપણે એ ફળદ્રુપ જમીન ગણી શકાય ને એ આપણે સારું ઉત્પાદન આપી શકતી હોય છે. વારંવાર જે છે એ આપણે કેમિકલ ખાતરો વાપરીએ કે પેસ્ટિસાઇડ દવા વાપરીએ, જેને કારણે પણ આ અલભ્ય સ્વરૂપમાં જતા રહીએ છીએ. અને પડું સળગાવવાથી વધારેમાં વધારે નુકસાન એ થાય છે કે મિત્ર જીવાત તો મારે છે, પણ જે લભ્ય સ્વરૂપમાં હોય છે એને અલભ્ય સ્વરૂપમાં રૂપાંતર કરવાનું કામ કરે છે. મોટાભાગે આપણે બધા ખેડૂતોએ પ્રયત્ન એ કરવો જોઈએ કે જમીનની અંદર રહેલા અલભ્ય સ્વરૂપમાં જે તત્વો છે એ તમામ તત્વો છે લભ્ય સ્વરૂપમાં રૂપાંતર થાય. એટલે કે જે તત્વો છે એ સૂતેલી હાલતમાં છે એને આપણે જાગૃત કરીએ, જગાડીએ અને જાગેલા તત્વો હશે તો એ આપણે કામ આપશે, સારું ઉત્પાદન આપશે. પણ આપણે પરાળ સળગાવીએ છીએ જેને કારણે પણ જમીનમાં રહેલા જે લભ્ય સ્વરૂપમાં તત્વો છે એ તમામ તત્વો છે અલભ્ય સ્વરૂપમાં રૂપાંતર થાય છે. એટલે પણ આપણે બંને રીતે પરાળ સળગાવવાથી નુકસાન થાય. એક તો મિત્ર જીવાત મારે, અળસિયા મારે અને ઉપરથી આપણા તત્વો છે એ લભ્યમાંથી અલભ્ય સ્વરૂપમાં ફેરવાય. એટલે પરાળ સળગાવવી એ આપણા માટે ખૂબ વધારે ઘાતક છે. એટલે હું અહીંયા ગુજરાતના તમામ ખેડૂતોને આ વિડીયોના મારફતે અપીલ કરી રહ્યો છું કે ક્યારેય પણ ભૂલ કરી અને પરાળ ન સળગાવો. ખાસ કરીને આમ જોવા જઈએ તો જે ખેડૂત ભાઈઓ છે ઉનાળુ પાકનું વાવેતર કરવું હોય છે એ પરાળ વધારે સળગાવતા હોય છે. એટલે મોટા ભાગે જોવા જઈએ તો ઉનાળુ પાક મારી દ્રષ્ટિએ વાવેતર કરવું જ ના જોઈએ. શું કામ ના કરવું જોઈએ એના વિશે પણ આપણે આગળ વાત કરશું. એક અલગથી વીડિયો બનાવીને હું તમને માહિતી આપીશ. પણ જે આપણે એનો વિકલ્પ એ છે કે પરાળ ન સળગાવીએ તો શું કરી શકાય? મોટા ભાગે જોવા જઈએ તો આપણે વ્યવસ્થિત પહેલાં તો ખેતરને ખેડી નાખવું જોઈએ, ચવડા હાંકવા જોઈએ, જો કે એમાં સમય લાગશે, ચવડા હાંકવા જોઈએ, રોટાવેટર હાંકવું જોઈએ અને આ જે ખાતર છે, જે આ ઘઉંનો જે કચરો હોય છે એને એકદમ ક્રશ કરવું જોઈએ રોટાવેટરથી. અને ઉનાળા દરમિયાન જો તમારે પાણીની વ્યવસ્થા હોય તો વેસ્ટ ડીકમ્પોઝ, જે વેસ્ટ ડીકમ્પોઝ આવે છે ખૂબ સસ્તું હોય છે અને એ ઘણા ખેડૂત પાસે પણ હોય તો એનું દ્રાવણ પણ તમે લઈ આવીને પીવડાવી શકો છો. વેસ્ટ ડીકમ્પોઝ છે એ પાણી સાથે આપણે જો પીવડાવવામાં આવે તો આપણે ઘણું બધું સારું પરિણામ મળે છે. કેમ કે વેસ્ટ ડીકમ્પોઝ છે અને અલગ અલગ કંપનીના પણ આવે છે. કોઈ સારી કંપનીનું વેસ્ટ ડીકમ્પોઝ લઈ લેવું અથવા તો કોઈ ખેડૂત પાસે હોય તો એ પણ તમે લઈ આવીને વાપરી શકો છો. વેસ્ટ ડીકમ્પોઝનો પણ આપણે એક અલગથી વીડિયો બનાવેલો છે, એ જોઈ લેવો. ખાસ કરીને વેસ્ટ ડીકમ્પોઝનું કામ એ હોય છે કે જે આ કચરો હોય છે આપણી જમીનની અંદર એને એકદમ સડાવી દેવો, સડાવીને એક સારું ખાતર તૈયાર કરવાનું કામ વેસ્ટ ડીકમ્પોઝ કરે છે. કે જે અત્યારે આપણે આજે ઘઉં આપણે વાવેલા હોય ને ઘઉંની અંદર જે કંઈ કચરો આપણે થયો હોય છે એને એકદમ ખેડી અને ઉપરા ઉપર એકથી બે વખત જો વેસ્ટ ડીકમ્પોઝ પીવડાવવામાં આવે તો જે ઘઉંના કરસા છે કે એના જે કચરો જે આપણી જમીનની અંદર રહેલો હોય છે એ કચરાને એકદમ કમ્પોઝ કરી નાખશે, એકદમ સડાવી નાખશે અને આ કચરામાંથી પણ એક સારું ખાતર બનાવશે. આ ઘઉં સિવાય પણ આપણી જમીનની અંદર નેદનો અને બીજા અન્ય પ્રકારનો કચરો છે એ હોય છે, એ તમામ કચરો છે એ વેસ્ટ ડીકમ્પોઝથી આપણે રૂપાંતર કરી અને એક સારું ખાતર છે એ પણ તૈયાર કરી શકીએ છીએ. એટલે આમ જોવા જઈએ તો પડું સળગાવીએ તો વેસ્ટ ડીકમ્પોઝ પણ આપી નથી શકવાના, ખાતર પણ બનાવી નથી શકવાના અને ઉલટાનું આપણે નુકસાન જવાનું છે. જો પડું નહીં સળગાવીએ તો મિત્ર જીવાતો પણ બચશે, અળસિયા પણ બચશે અને જે આપણે આ ઘઉંનો કચરો હોય છે એને ખેડી અને જે આપણે વેસ્ટ ડીકમ્પોઝ પીવડાવશું તો આપણે એક સારા ખાતરના રૂપમાં પણ ફાયદો કરે છે. એટલે દરેક ખેડૂત ભાઈઓ અહીંયા ખાસ આ વિડીયો આપણે થોડોક લાંબો બનાવ્યો પણ વ્યવસ્થિત સમજી લેવો, જાણી લેવો અને આ જ મુજબ દરેક ખેડૂત ભાઈઓ કરે કે પડું ન સળગાવી અને આપણે એક વેસ્ટ ડીકમ્પોઝ વાપરીને આ જે કચરો છે એને ખાતર બનાવીને એક અલગ પ્રકારનો લાભ લઈએ એવી દરેક ખેડૂત ભાઈઓને મારી વિનંતી છે. છતાં પણ વિશેષ કોઈ માહિતીની જરૂર હોય તો ગમે ત્યારે અમારા કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરજો. અમે શક્ય હશે એટલી કોમેન્ટના જવાબ આપવાનો પ્રયત્ન કરશું. દરેક કોમેન્ટના જવાબ તમે આપી નથી શકતા, પણ શક્ય હોય એટલી કોમેન્ટના જવાબ આપવાનો અમે પ્રયત્ન કરશું. અત્યારે આ વિડીયોની અંદર એટલું જ. અંતમાં દરેક મિત્રોને વિનંતી રહેશે કે વિડીયોને લાઇક આપીને દરેક ગ્રુપમાં શેર કરવો અને જે મિત્રો આપણી ચેનલને સબસ્ક્રાઇબ ન કરેલી હોય એ મિત્રો નીચે લાલ કલરનું બટન દેખાતી દબાવીને ચેનલને સબસ્ક્રાઇબ કરવી. હાલ જ આપશું. ધન્યવાદ.